ભરૂચમાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પાંચ વર્ષથી નિષ્ફળ ભાવે લોકસેવા અને જનહિતના કાર્યો કરી રહ્યું છે અને ખાસ કરીને મહિલા સશક્તિકરણ ચાઇલ્ડ ડેવલપમેન્ટ એજ્યુકેશન અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના અનેક કાર્યો જનહિતાર્થ ચેરિટેબલ દ્વારા કરવામાં આવ્યા છે ભરૂચના હોટલ લોડ્સ ખાતે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ટ્રી ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવ સેનેટરી ચેરમેન હેમાલી રાણાની ખાસ ઉપસ્થિતિમાં દીપ પ્રાગત્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટનો મુખ્ય હેતુ મહિલા સશક્તિકરણ હોય જેને સાર્થક કરતા શેફાલીબેન પંચાલને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ડિરેક્ટર નૈનાબેન પટેલને આસિસ્ટન્ટ ડિરેક્ટર નૈનાબેન ખુમારને ગ્રુપ લીડર તરીકે નિમાયા હતા સાથે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના લોકહિતના કાર્યનું પાંચ વર્ષનું સરવૈયુ પ્રકાશિત કરતા બુકલેટનું વિમોચન મહાનુભાવો હસ્તે કરવામાં આવ્યું હતું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને અને ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ આમંત્રિત મહેમાનોનું અને દાતાઓનું સ્વાગત કરી આભાર માન્ય હતો સાથે ભરૂચના મીડિયા કર્મીઓને પણ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સંસ્થાના પદવિદાન સમારંભ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ટ્રસ્ટની બહેનો તેમજ ભરૂચની બીજી સન્માનિત સંસ્થાના સન્માનિત પ્રતિનિધિઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અઝહર પઠાણ ભરૂચ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી जन हिता चेरिटेबल ट्रस्ट भरूच द्वारा आज કાર્યક્રમ ત્રણ બેનો જે આ વર્ષે વધુ સમય આપીને આ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ સાથે કામ કરવા માટે જોડાયા છે જેમની સગત વિધિ થઈ છે જનઇાર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ જિલ્લામાં સુંદર કામો કરે આજના કાર્યક્રમમાં ભરૂચ શહેર અને જિલ્લામાં કામ કરતી અન્ય સેવાભાવી સંસ્થાઓ દાતાઓ અને એમની સાથે કામ કરતા કાર્યકર્તાઓની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ ખૂબ સુંદર રીતે સંપન્ન થયો છે